ધોરાજીમાં સરકારી હોસ્પિટલમાં આજ રોજ દિવ્યાંગો માટેનો સર્ટિફિકેટ માટેનો કેમ્પ યોજાયો હતો જેમાં દિવ્યાંગ લોકો બોડી સંખ્યામાં લાભ લીધો હતો ધોરાજીના સરકારી હોસ્પિટલમાં આજ રોજ દિવ્યાંગો માટેના સર્ટિફિકેટ માટેનો કેમ્પ યોજાયો હતો જેમાં દિવ્યાંગમાં અસ્થિ વિશે ખામી સાંભળવાની ખામી અંધત્વ સેરેબ્રલ પાલસી અને અન્ય પ્રકારની ખામીઓ હોય તેવા દિવ્યાંગ ધરાવતા લાભાર્થીઓને ભારત સરકારની સ્કીમ અંતર્ગત સાધનો લેવા પાત્ર હોય તેના માટેની તપાસ અને સર્ટિફિકેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રાંત અધિકારી મમ

સાંભળવાની તકલીફો કાનની ખામી આંખની ખામી વગેરે પ્રકારની ખામીઓની તપાસણી કરી અને એને અનુરૂપ ટકાવારી મુજબનું સર્ટિફિકેટ ઇસ્યુ કરી યુડીઆઈડી કાર્ડની કામગીરી યોજવામાં આવેલ છે આ ઉપરાંત જે લાગતા વળગતા દર્દીઓ માટે જયપુરી ફૂડ છે સાંભળવા માટે ઇયર રિંગ છે ચાલવા માટે સપોર્ટિવ ઇન્સ્ટ્રુમેન્ટ છે વગેરે એ લિમકો કંપની દ્વારા માપ સાઇઝ લઈ અને આપવા માટેની પણ કામગીરી યોજાયેલ છે વધારામાં ઈ સુધારા વધારા આવક નો દાખલો ઉમર ના દાખલા વગેરે પ્રકારની કામગીરી પણ જોડે જોડે યોજવામાં આવેલ છે અશ્વિનભાઈ વિનુભાઈ અમે વિકલાંગ સહાય માટે આવ્યા છે બાઇક મળે ઘોડી મળે સરકારી સહાય મળે ગાડી મળે જો બાઇક સાયકલ મળે એના માટે અમે આવ્યા છે સરકાર ને અપેક્ષા કરવા આવ્યા છે યોજના બહુ સારી છે મને હું વિકલાંગ છો યુબીઆઈ કાર્ડ આપે અને અમને મારે બાયસિકલ જોઈએ છે યો બાઈક હું ભરત કાંતિલાલ ગંગાજરિયા ગામ ધોરાજી હું ઓર્થોપેડિક દિવ્યાંગ ધરાવું છું અને આ સાધન સહાયક કેમ્પમાં હું સાધન સહાયક ના લાભ માટે હું હાજરી આપી છે અને અહીંની વ્યવસ્થા જોતા એવું લાગે છે કે ભારત સરકારે દિવ્યાંગો માટે ઘર આંગણે જે કાંઈ ઘર બેઠે ગંગાની લાભ જે આપ્યો છે તેથી દરેક દિવ્યાંગો અહીંના લાભોથી કોઈ વંચિત ના રહીએ એવો ભારત સરકારે પ્રયાસ કર્યો છે એ બદલ અમારા દરેક દિવ્યાંગો વતી અમે ભારત સરકારના આભારીએ છીએ